મોજું કરાવે મારો મોજીલો.
ઘરમાં બધો સામાન થઈ રહ્યો છે. ચોકથી પૈસા લાવો ને કે બધા ગિરનાર જતા રહો.
ગિરનાર તો જગ્યા નથી.
તમારી ઉંમરના છોકરા છે ને બિચારા, એ લાખ લાખ રૂપિયા લાવે છે. તમે એક રૂપિયો લાવો છો?
એ બચારાને ઘણું કરવું છે, મારે ભાઈ ઘણું નથી કરવું.
તમારે કોમ ધંધો જ નથી કરવો, બેઠા બેઠા ખાવું છે.
સાચી તું મને દીબા નહીં ગયો, રોધેલું ખાવા નહીં ગયો. પૈસા માટે કોક કરવું તો પડશે મારું બેટું. હેલો ઓંધરા લાદિયા, અલ્યા એક બાયડી મારી મોહે પડી ગઈ છે. મારો બેટો પૈસાની ખૂબ હમણાં તંગી ચાલે અને ગામમાં તો એટલા બધા નામો થઈ ગયા ને કે પૈસા મારા બેટા ઉઘરાણીયાવાળા ફોન પર ફોન કરે, કોક હાથો ચોક હાથ તો મારવો પડશે. હા તો રાભાને કેપું અને હું બોબડીને ફોન કરીને કોપું તો એ બધા ભેગા થતો આપણે એક યોજના ઘડવી છે. રેડી? બસ બસ તો હેડ હું સરપંચને આપણે બધા ભેગા થઈને મળીએ. રેડી? હા હા હા.
શાનો ફોન હતો?
ઈ તો મોજીલાનો ફોન હતો એટલે.
શું કીધું?
એમ કેતો તો કે હમણાં પૈસા છે નહીં, કે સરપંચ પાસે દાવાની વાત કરતો
મારે હમણાં તો થઈ રહ્યા, કોક કરો.
હોય એટલે બોલાયો છે. હેડી આપણે જાઓ.
આજ સરપંચને મનાવવો પડશે. એ લ્યા બોબડા ભાઈ, બોબડો તો પાછો ફોન ઉપાડે તો બરોબર. હેલો બોબડિયા, હેલો. હવે તારી જીભે પાડી હટ, આ લપસી દાશે હટ, જલ્દી બોલ લે. હેલો ચો હે? અરે બે મહિના કર્યા બોલતા તો ફટાફટ આયરો આપણે સરપંચને આવવાનો છે. બોલો લાધિયાને મેં ફોન કર્યો છે, રાભલાને ફોન કર્યો છે, ભેગા થઈને સરપંચને મળવાનું છે, ઇમ્પોર્ટેન્ટ કોમ છે, તો ફટાફટ બધું કોમ મેલીને આય જલ્દી હો. હવે હવે રેવાય તો મારે વધારે પડતો મત બોલ હો. બ બ બ બ આટલી વાર ડફો હવે શ શ કર્યા વગર હેડ સોનો.
આયા.
ચો
આ આયા.
આ તો મોજીલો નથી. હે બોળા મોજીલા, ક્યાંનું બૈરું લોહી પી જાતો? એ બોળિયા, ક્યાંનું બૈરું લોહી પી જાતો તું?
હા,
આને પણ મારા જ્યાંને ફોનમાં નાખેલ જ નથી ને.
હું વાંતરો છું, તું ચા વાંતરો છે? નખાવે નહીં પેલો રાયડા પડાવે છે.
બ બ બ બ બ
તું તો હું અમૂલ લબડા
મત માન ને બચારાને.
તો અલ્યા હું વાંધરો તો શું બોબડો કરશે પા, હવે ટેવ પડશે પ્રી.
હે વાંધળા લાદિયા, તો ચિયા સરપંચની વાત કરતો હતો?
હા અલ્યા આપણા ગામમાં ઓલો સરપંચ હમણાં નવો ન લાગ્યો, એ મારે હારો ગોઠી થાય છે. ઓય તે એન પાસે જાઓ ને એન પાસે કોક કોણ ગ્રાન્ટ બ્રાન્ટ આવ્યો ને તો આપણો ટેકો કરશે.
હેડો હેડો ટપાવા હેડો તો હવે મોડો મત કરો.
હેડ હેડ
ખતમ, bye bye, tata, good bye, ગયા.
એટલે હાથ જ ને તું આને.
લબડો પણ
આ વાંધળીયો છો યા તો લાદિયો ધબકાય છે.
અલ્યા શું કચર ફચર કરો છો?
શેતુરિયા
એટલે ચતુર મારે ખાવું છે.
ખાન તે કોણ ના પડે.
અવાજ કેમ નથી કોઈ? એટલે આવું શું?
આ સરપંચ તો બેઠા. રામ રામ સરપંચ.
આવા મોજીલા બે. અલા ઓધરા ઓ મર ઓ.
અલ્યા આ તો સરપંચ સાહેબ, આ તો મારે બચપન નો ગોઠી.
અલા ખાટલા પર બે ભાઈ. આને
તે હાથને મારો ટોટિયો ભાગી ગયો ઓધરા.
અલ્યા ક્યાં છે? આવા
તો ફોન મત બે ભાઈ, આયરો પાછા માથા હે બે.
રામ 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 રામ.
આગળ ને બીજું કે કેમ છે તારે?
બસ બસ મારે તો મજા ભાળો.
મારી
આ સુટાઈ ના આયા ના બેઠા ના મજા કરારા.
તારે તો મજા છે, પણ માર તો જોઈ ને ભગવાને કર્યું આ ચો વાંસી દેખાય છે કોઈ.
શું કર્યું? એ તો તારે છેકથી નથી દેખાતો.
પણ હવે તકલીફ તો ખરી ને ફોટા કે.
ઓય ગોઠી, વાત તો તારી હાથી.
અને માયું તો સરપંચ બન્યો ને કોઈ કોઈ સમાચાર લેતો નથી હમણાં.
ગોઠી, પણ તમે આયા તો શું કહો?
અલ્યા આયા તો જબર થા.
આપણા વાત કરીને મુદ્દાની મેન.
એક વાત કહું તને મોને તો,
હા
હા બોલ.
આ મારો ગોઠી આ રો ને તો જો બોલો, એને એટલે ભીડ પડી છે થોડી પૈસાની મદદ જોતી હતી ભોડા.
આ
કેટલા દાડે આવ્યો છું ત્યાં કોઈ ના ખાવ.
પૈસાની ભીડ અને તું મારા પાસે આવ્યો
ઓય ઓય ભોડા તો ચેન પાય તો ગોમો ચેન જ મારતો તું છે ને.
તો ગોઠી તને એક વાત કહું હું.
એ શું કે?
આપણે પૂર્વ સરપંચ જે બન્યો ને,
ઓય
તો એ પૂર્વ સરપંચ છે ને, એના ઘરે અઢળક પૈસો પડ્યો છે.
હા
પાંચ વર્ષથી ચૂંટાયેલો હતો ને એને ગ્રાન્ટ એટલી પાસ કરી છે, એટલી પાસ કરી છે ને
ખૂબ બૂથ માર્યો ગામનો મારે.
તો બસ ગોઠે તાર હું તને ઈ જ કહું છું.
હા,
ઊભો રે, હું તને એક પ્લાનિંગ કહું.
શેની પ્લાનિંગ?
મારો એક દોસ્તાર છે પોલીસમાં, એને ફોન કરો બરોબર ને, તો અહીં આપણા પ્લાનમાં આવે તો આપણે હેઠો સરપંચ ને અહીંયા બૂસ મારો, આપણે બધાય માલામાલ થઈ દો અને મોદીલાને જોતા એ પૈસા મળી રહે, ગોઠી તને મળી રહે, થોડા ઘણું વધે મારે થોડું કોમ આવે.
હા હા, હા હા, મારી વાત તો તે સો રૂપિયાની કરી.
તો ગોઠી આજ ને આજ જાય એ પૂર્વ સરપંચ ના ઘરે જઈને ધાડો પાડો ને આજ તમારું કોમ પતાવો.
હા, હા, હા હા,
અને પોલીસ અધિકારી જોડે મારે ખૂબ ઓળખાણ છે, તો આ હાવજ જેવો સરપંચ બેઠો છે ને, તમારો વાળે વોકો નહીં થવા દો.
હા હા, તો ભલે સરપંચ તારે રેવડી ઓળખાણ છે ને, એવા ને એવા મારે ત્રણ ભાઈબંધ છે.
બોલ. હા,
કોડા તારા ધાડ એટલે આખા ઘરનું બધું લૂંટી ન લાવ ને તો આય લાધો નહીં.
તો વાહ ગોઠી વાહ, તો આજ પાડો ધાડ અને હું કરું હમણાં પોલીસને ફોન.
તો તારે હા તો બસ તાર આજ તો ફતેના.
તો બસ તમે થો રવાના. હાલ હાલ.
અરે રોય તું આજ.
લે આન આન તો રાખ ભાઈ, ધબકા છે.
આ હોતળીએ વાત તો હારી કરી છે. લાય હું ઓલા મારા દોસ્તાર રોહિત પોલીસને ફોન કરું. આવો આવો સાહેબ, બેહો બેહો.
સરપંચ સાહેબ ચમચમ છો? હે સરપંચ સાહેબ, તમે મને ફોન કર્યો તો એવી તો અગત્યની વાત શું હતી? તમને ઇમરજન્સી બોલાવ્યો અત્યારે ને અત્યારે?
શાંતિરાખ, કહું છું તને.
હા બોલો.
હવે ગઈ ફેર હું રહ્યો તો ચૂંટણીની અંદર, એમાં હું હારી ગયો તો બરોબર ને, ઈ સરપંચ છે ને એના પૈસા અઢળક ભેગો કર્યો છે, બહુ ગ્રાન્ડો ખાધી છે.
હા, હા, ગ્રાન્ટા ખાઈ ખાઈ હા હા,
તો આ ફેર જીત્યો છો હું. હવે ઈ સરપંચે ભેગું કર્યું છે બરોબર, તો આપણે કોક તો કરવું પડશે ને એનું.
હવે કરવું તો પડશે.
તો ઈ એક ચાર મારો ગોઠી થઈ અને ચાર મોણા આયા હતા મારા ઘરે અને બરોબર, અને એ ચારે થઈને મેં મેલ્યા છે સરપંચના ઘરે ચોરી કરવા.
હા હા હા, તો તો એ સોર હોય તો પકડીને ઠોકું પરા જેલમાં.
ના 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 ના, એવું નથી કરવું.
તો ચમા
પેલા આપણે એને ચોરી કરવા દેવાની, એ ચોરી કરીને આવે
અચ્છા.
હા, પણ સરપંચ એક મિનિટ, આમાં મારો શું ફાયદો?
ફાયદો આપણા બેનો છે. હા, એટલે ફાયદો છે ગોડા, એ ચોરી કરીને આવે સીધા આપણે તમારા ઠોકવાના જેલમાં, અને જે પૈસા વધે કરે એ આપણે બે ભાગમાં ફિફ્ટી ફિફ્ટી, હો પચાસ ટકા ડીલ મંજૂર?
હા હા, પચાસ ટકા મંજૂર
તો કરવા દો સોરી યાદ
કરવા જો તાર ડીલ મંજૂર.
મંજૂર કરી નાખો તાર ધડાકા.
સારું. તો મારો બેટો સરપંચ જેટલો પાખંડી, ચારણ હુંડાડીને મીચે ને બધું ખાવું હોય. સરપંચનો રોલ કરી નાખવો હાલને ફેર તો ખૂબ ગ્રાન્ટ ખાવાનો હાય નકા હાલને ફેરે.
મનમાં થોડી બીક છે ને જે થાય ઠીક છે. એ મનમાં થોડી
એ તો ઓફર તો હું ત્યાં માઈક લેસ માઈક માઈક લેસ ઓપડે ઓન નજર નાખ.
લાથિયા પેલા ત્યાં સરપંચ નું ઘર આવ્યું છે એમ કરવું છે.
હા પણ કુદીન પડો અલ્યા, ડબડે ખાઈ ખાઈને ભેળું કર્યું છે, લેવાનું જ છે બધું.
ચોપડામાંથી જણવું છે કે કડી ખોલી જવું છે?
અરે કુદીન કુદીન ઉભો રે, હું થોડું પણ
હવે તને શું આવડે છે વચલા?
ઊભા પડ બો થઈ ગયું.
એટલે એને પાછો લાવ.
હવે કરી
હું જાણું પેલો ઉપર અવાજ ના કરતા પાછો.
બાબા તું મૂગો મળી બોબડા. હવે લે થોડે દે તું સજ પડ્યો લે માર નિશાન એમ સડાય પેલો લંગડો જોઈ જો હેડ બુઆ બધી પકડ દે.
આ એ
એને પાછો નો દે લ્યા.
આ મારા હારા ભગાવશે બ્રો.
એ બુડિયા લે દે આને.
ઈ અંદર જો છે સોના મોના રો લ્યા.
અલ્યા મારો હારો બધું લેશે, માર થડું
બાપા રે.
શું છું
બા બા
બુડિયા.
ઉબડા લોજી ચોજી મારી.